નર્મદાના રાજપીપળામાં સ્થિત સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ગતરોજ નોંધપાત્ર વધારો થયો હતો. મધ્યપ્રદેશના ઇન્દિરાસાગર ડેમમાંથી પાણી છોડવામાં આવતા પાણીની આવકમાં વધારો થતાં નર્મદા ડેમ એકાણું ટકા ભરાયો હતો. મધ્યપ્રદેશના ઇન્દિરાસાગર ડેમમાંથી અડસઠ હજાર આઠસો એંસી ક્યુસેક પાણી છોડાયું છે. ઇન્દિરાસાગર ડેમના બાર દરવાજા પચાસ સેન્ટીમીટર ખોલી અને પાવર હાઉસિંગમાંથી એક લાખ અઢાર હજાર એકસો સાહીઠ ક્યુસેક પાણી છોડાતા સરદાર સરોવર નર્મદા ડેમની આવકમાં પુનઃ વધારો થયો છે. પાણીની આવકમાં વધારો નોંધાતા નર્મદા ડેમના વધુ પાંચ ગેટ ખોલાયા છે. હાલમાં પાંચ ગેટ ખુલ્યા હતા અને હવે કુલ દસ ગેટ ખોલાયા હતા. આજથી કુલ દસ ગેટ એક પોઈન્ટ પાંચ મીટર ખોલી પંચોતેર હજાર ક્યુસેક અને પાવર હાઉસ મારફતે પિસ્તાળીસ હજાર ક્યુસેક કુલ મળી એક લાખ વીસ હજાર ક્યુસેક જાવક નદીમાં થઈ રહી છે. નર્મદા નદી બે કાંઠે વહેતી થતાં નર્મદા, ભરૂચ, વડોદરાના કાંઠા વિસ્તારના સોળ ગામોને સાવધ કરાયા છે. દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા.